હવે તો મારો રામ આવી ગયો જોધા, હવે નો સાંભળો.
અરે તારા રામનો પરચો જોઈશી મારે.
એ જોધા, સતના પારખા નો હોય, હેઠો બેહી જા, હેઠો બેહી જા. સતના પારખા નો હોય જોધા. આટ આટલા તો તને પરમાણ આપી દીધા. મારી ગઢ પાવાની કાળકા એ ધગ ધગતી એમ કહેવાય ખાંકડ લઈ ડોકની માલપા લઈને તારી હામું રમી, એથી વિશેષ તો પારખા નો હોય જોધા. માટે હજી કહું છું,
અરે ઈ તો તારી ગઢ પાવાની દેવી હતી,
હા, તો હવે તો તારે કેટલાક પ્રમાણ જોતવા છે?
પણ મેં સાંભળ્યું છે હરજી, આ બે રૂપિયો રામ, આ બે રૂપિયો રામ રહ્યો ને,
હા
એ નાનપણમાં હિચકતો તો એથી કર લંબાવીને ડેગ ઉતારી છે.
હા, ઉતારી છે.
હા, તો આજ આ જોધો રહ્યો ને, મારા દરબારની માથે ડેગ મૂકી દે કે તારા રામને ઉતારી લે.
કેમ જોધા, તું નથી ઉતારી શકતો?
અને એટલું જ નહીં, તારા રામને કે ઈ ડેગમાં હાથ નાખીને ખોબલે ને ખોબલે ખાય. એ ઈ ડેગ ખોબલે ને ખોબલે પીવે ને તો જોધાનું મન માને.
એ જોધા, હજી કહું છું, સતના પારખા રવા દે ને. કદાચ તારી આવી જોધા નગરીની માલપા એક ડેગ તો શું, પણ આવી કદાચ તારી જોધા નગરીની માલપા એકાવન એકાવન ડેગ મૂકી હોય ને, તો મારો રામ એને પલવારની માલપા ઉતારી લઉં. જોધા, પલવારમાં ઉતારી લે આને. એ.
અરે જોધા, હવે તારે ચૂપ થવાનો વારો આવ્યો છે, હવે બોલવાનો વારો મારો આવ્યો છે.
એ રામદેવ, મર ગયે બાદશાહ કો મિટાને વાલે, મર ગયા બાદશાહ કો મિટાને વાલે, યહાં તો કબ આયે ને કબ ગયે, એ તો બાદશાહ અભી ભી ખાએ. પેલા ડેગ ઉતાર, પછી વાતું કર મારી હારે.
તારા ભૂલી જા તારા ભૂતકાળને, ભૂલી જા તારા ભૂતકાળને, કારણ હજુ આવનારું ભવિષ્ય તારું હજુ બાકી છે. ભૂલી જા તારા ભૂતકાળને, ભવિષ્ય તારું બાકી છે. આ તો એક હજુ પવનની લહેરા છે, આ હજુ એક પવનની લહેરા છે, કારણ તોફાન તો હજુ બાકી છે. બાદશાહ,
હા હા રામદેવ,
બાદશાહ, બાદશાહ.
तीन चीज से कभी दुश्मनी मत करना रामदेव, तीन चीज से कभी दुश्मनी मत करना।